સીતારામ બધાય દાયરા ને તો વાગ્યા અટાણે સાત વાગ્યા હે ને હાથ તને પૂણા હાથ હાથ થયા હે. ને મારે જો ફારિયું લેવી તો ભેહોને મગોટું નાખું ને આજે એટલો હે ને માંડવો આ જાણે ઉપાડે નાખવો એવાનો ટાઈમ થઈ ગયો. થોડાક છે ક્યારા એટલે છે. આ પછી આમાં ખીલાનું ઉપડે ઉતાર તે અમે નેધું તો ને આ એટલે માંડવો હે ને આજે ઉપાડે નાખો અટાણમાં ટાઢા પરનો થોડુંક હે ને તે આ ઘણી કામ ભેગો થઈ જાય ને અટાણે કરવું હેલું લાગી જાય. પછી ડીમમાં માંડવો હે ને એ એ ઉપાડે થઈ જ જાય, મૂલીનો મેળ થઈ જાય એટલે ના એ ઉપાડ નાખવો હોય તો આજે મગનું કામકાજ હાલીએ. આજે આવી છે મજૂર એટલી મહરવાનું કામકાજ ભરતા બધા બધા કરી લીધા. એટલે આજ મગનું થાય ને પછી એક બે દીમાં ડીમી જાય માંડવો ઉપાડવા. એટલે તો અમારે અટાણમાં ઉપાડવો ટાઢા પરનો કે ઉપડે છે. ને મારે જ્યાં પેહોને મગોટું નાખવું કુંડીને ત્યાં ભરી લીધી ને જેમાં બધું ઉભી ગયું. ત્યાં ટ્રેક્ટર હે ને એમાં રાફ હે ચડાવી દેવાની. આનું કાલે પાનું જઈને પપ્પા કાઢતા હતા, આ કાલે ફિટ કરાવી લીધી હતી. માંડવો ઉપાડવો હતો ને તે ચાજ બસ લઈ આવ્યું ખાવા એને મા ભેગું અટાણ સવારમાં રોટલીઓ પડી હતી હતી.
To you. Happy birthday to you.
Happy birthday નહીં ને હેપી
Happy birthday to you.
એટલે અવરું ચાલુ
Happy birthday to you, Ityo.
એ કીણો આવવાનો હે Birthday?
કીણો happy birthday?
Happy birthday.
કોઈ ના જઈને
ફૂઈને જઈને કે તારો
Dalo.
મારો કેદું હે
મારો ઈ કહેવાય મારો.
Adalo.
કેદું હે? કેદું હે તારો હેપી બર્થડે?
Happy birthday to you.
કેદું હે?
જઈને બર્થડે આવી હમણાં.
હે, હેપી બર્થડે કેદું આવવાનો હે તારો?
Happy birthday to you.
Happy birthday તારો કેદું આવવાનો હે?
જઈને બર્થડે આવતો તે તું પગનું બાજરિયું બોરાણું તો જઈને પડે.
હા,
હા, જઈને જણાવ છે તે.
હા, તે દૂધ ગયો.
હા
કઈ નહોતું નહોતા આવી ત્યાંથી મોડી મોડીને ખાધું, રાંધે ને આવે ને ઠામ વિસરતી હતી ને આવે પડ્યો હતી ઈતા. હા, અહીં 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 મોટે મોટે સાથે દેવાય ગયો.
હા, તે મગ રાતમાં પલરે ગયા તા, મગ નું ઓયલું કરેલું હતું ને.
હું હોય તૈયાર ભૂકો લઈ ગયો ફોન.
આ ભૂહલ તૈયાર ભૂકો હતો.
આ તો વેલી તૂટે ગઈ લાગે કેરી,
અલે મગ ખાવાય છે બગા.
પોસી થઈ ગઈ,
આ એક કેરી આ કણી હેઠી પડી હતી, જ્યાં મેં ડાયરી ઊંચી કરી ને તો
વેલી પડે ગઈ હે. હમ વેલી પડે ગઈ હે, પોસી થઈ ગઈ. પીવું છે?
Ika para guys.
કેરી પડે ગઈ આંબા માંથી. નથી પીવું? લાઈટ બંધ કર.
ત્યાં સોરી થોડી ઉપાડી.
Bukada. Dui kupewu.
પીવું માં તો તક બગી.
બપોરાનું ટાણું હે, હવો વહી ગયો અને હું જઈને ખબર આવતી હતી. બીજા બધા કરી લીધા બપોરા, એ મારે હે કરવાના. આ રોટલિયું ઘડ્યું થયું, રોટલો આઈ હાટું કયો તો આઈ તો અડધો જ ખાધો ની હે. એકદમ મસાલે મસાલેદાર રૂપારો ટેસ્ટી હરેકવાર હિંગુનું શાક તો એ બપોરામાં હે આજ. હાલો હું કરેલું, ભૂખ લાગી એકદમ. હરેકવાર હિંગુનું શાક ભેગું અમે છે ને રોટલિયું કરીએ. રોટલો તો આઈ હાટું કીધો તો આઈ અડધો ખાધો ને અડધો જઈ ખાય, જઈ નહીં ખાવો હોય તો અટાણ થઈ ગયા છે ગરકીનું સુરમું ખાય હતી. ત્યાં ઉપાડ લીધી હવાની બધી. આવો હે ફાલ ઉનાળુ માંડવીનો. ડીમમાં તો કેવો કોઈ આ તો આવો હે ફાલ. મારે જાવું અટાણ ભીહું હાટું પૂરા લેવાય, એવા પડ્યા નાના અટાણ પૂરા નાખવા.
Milu kilu.
હાલ હાલે ખોલવું ને.
એમ
Hakuna.
હાલ ચામાં ના એક સાવી
જાઓ, આમાં છે ને આ જઈનું કામ હે, ગલો હે આ જઈનો ગલો.
ગલો હે જઈને ગલો
ત્યાં જઈનો ગલો ખોલવો કેટલાક રૂપિયા નીકળે જઈના ગલામાંથી.
લાય
આમાં સાવી આવે, આ એક હોય ને ત્યાં આ હોય સાવી.
Sorry.
એ જો લે આવી રીતના.
જઈને પૈસા કાઢી આપણે.
એ પપ્પાને પાકીટમાં કોઈ હોય ને સિક્કા ઈ આમાં નાખી દઈએ.
ચોલે જોયું
જો કેટલા નીકળે આમાં. મેં જોઈએ કે બે હજાર ની નોટે કઈ નતરે ગઈ ને. બસો ની હે, પાંચસો ની
મલક મોટું છે આમાં
નોટું જ મળે. હા, તો તું અહીંયા રે, આ રાખ ને.
ઓહો, ખજાનો તો જતો થતો
ખજાના એમાં
કાતા જો.
આ જઈને એટલા રૂપિયા
એને શીખા જ જોઈએ, નોટું ને જ જોતી.
કામ કરવું એને જોઈ તારે.
કામ કરો તમે?
હે
પાંચસો સુધી નહીં કર્યું, બે હજાર ની લગભગ નહીં હોય, બે હજાર ની કઈ.
જોયું? એનું કામ કરવું તારે?
પૈસા ને કામ કરવું હે? એટલા પૈસા ને કામ કરીશું?
કામ લેવું,
પાંચસો વાળ્યું તો ઘણી નીકળ્યું.
કામ લેવું
બે હજાર વાળી નો નીકળે એટલી બસ.
હા, બસ એક દી યાદ આવ્યું કે એમાં જઈના ગલામાં બે હજાર ને તે કઈ નત રહી ગઈ ને. એ કેટલા હે?
હજી હે
કે ઈણી તો સિક્કા જ જોઈએ, ઈણી ક્યાં નોટું જોઈએ?
એની નોટું ને જ જોતી.
આની પાછા એમાં નાખી દેવા ને કે કામ કરો?
પાછા નાખી દે
હા,
હે?
ને.
એટલા નીકળ્યા.
હાલ
આ તો કાં ગણ્યા? આ ગણવા ઈન પાછા મૂકી દેવું.
એ ભેગા કરી ઓલા મૂકી દે હું ખાતામાં, પાછા સિક્કા એને નાખવા જ નાખી દે. એ જઈને રૂપિયા હે ભાઈ,
આમાં હમણાં છે ને પછી આવતા નહીં. આ નોટું ઉત્યું ને ભરાઈ ગયું આખું, પેક થઈ ગયું આખું.
પેક થઈ ગયું. લ્યો લે
આ પાંચસો વાળી છે.
ભેગું કરી કેટલા થયા જઈને
આ આંગળીયું ના જઈ.
આંગળીઓના રૂપિયા જઈને. હા, એને તો સિક્કા જ જોઈએ, એને નોટ જ જોતી.
એ પાછા નાખવાના.
આ તો નવે નવી પાંચસો વાળી બે ગોતી લીધી. બે, હા, હાવ નવે નવ્યું.
હાલે આમાં નાખ દે, આમાં નાખ, નાખી નાખ. હા જોઈ, હા જોયું.
આ લ્યો, આ બધી તાર ભેગા રાખે, હું અહીં નથી કે.
આમાં હા ઓલું કોકનું કરે ને નાખવાનું પડે, નકર આવે નહીં.
આ હજી એક પાંચસો વાળી, આ હાવ નવે નવી. હા હા,
પપ્પા, પપ્પા,
હા,
આંગળીના બીજા તા બધા ઓલામાં હે, મૂકી દીધા બેંકમાં.
વાં રોજી વાળે મૂકી દીધા.
આ તો પછી છેલ્લે છેલ્લે જે માણસ રહી ગયા હતા ને આંગળીઓ દેવા તો આવ્યા ને મોડા મોડા આવ્યા હતા ઈ.
મોડા મોડા આવ્યા હતા ઈ કે.
આ એક બસો વાળી છે બે
પપ્પા, રૂપિયા
હા જય, અરે જય ની જો મજા આવે તે રૂપિયા નાખવાની. જોયું
સો વાળી, આ નવી હતી.
મોટી બે એ જ એ જ થાય. આ ઝીણકી ઝીણકી હોય એ પેલા ભેગી કરી દઈએ. ફરક.
હવે સો વાળી કોઈ નથી.
પપ્પા, લઈ ગઈ રૂપિયા
હા હાલે જય રૂપિયા નાખે ભાઈ. જઈ કામ લેવું એટલા રૂપિયાનું?
કુલકુલિયાને કુલકુલિયાને લેવા બધાએ પપ્પીને
ઓય રામ, તારા હાટુ કુરકુરિયું તો આવે પાંચ રૂપિયા, તારા રૂપિયાનું મોટા
કુરકુરિયા વેફર લેવું છે.
કુરકુરિયાનું વેફર જ લેવી. રમકડું નથી લેવું કઈ? હે, રમકડું કઈ લેવું?
રમકડાનું વળે કામ ભૂખે ઈ ખૂણો ભર્યો રમકડાનો.
રમકડું
હા,
રમકડું લેવું કઈ?
કઈ નહીં.
રમકડું કુરકુરિયાનું પોપિંગ જ લેવા. ઈ લે લેવા ગણ્યા.
પપ્પા, રૂપિયા રાખે.
હા, અગિયાર, સોળ, એકવીસ,
પપ્પા, પપ્પા,
અરે સારે સારે દીકરા,
છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ.
પપ્પા, પપ્પા, રૂપિયા રાખે.
હા હાલે તેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પાંચ હજાર ને પાંચસો.
પાંચ હજાર ને પાંચસો, પાંચ હજાર સો થઈ જાય તો આ હે
ઈ હે પછી આ મલક છે એમાં જો ને પાંચ ના સિક્કા મલક છે.
પાંચ હજાર સાતસો થાય.
હા, છ હજાર નહીં થાય એટલા.
પપ્પા, પપ્પા, રૂપિયા રાખે.
હા જય, હાલે જય રૂપિયા નાખે ભાઈ. ગયો આખી
આમ
પાછું હવે રોજી વાળા જાય ને તાર નાખે દે મને રોજી વાળા. હા, એટલે દેવા જવાનું હતું રે ગયું. એટલે હાલો એને આગળ ફોન કરે ને પૂછા હોય તો દે આવા.
કામ
આનો આધાર કાર્ડ દેવા જવાનું હે. ઓલા નહોતા ડિલિવરીના પાંચ હજાર આવવાના, એના અટાણે કે પાછા નામ આવ્યા તીરા આધાર કાર્ડ દે જાવ ફિરકીનું.
એવું છે.
હા,
બે જણે પછી આવે
આખરે પૂછેલા હોય તો દે આવા.
એમાં જઈ રમકડા કર્યા શિકાવના.